किशन शर्मा हम यहाँ पर आए थे गिरनाल पे घूमने के लिए मगर ओटे वाले भी वहाँ से लाए बस दस कदम दूरी से हमारे ऐसे पैसे ले और यहीं उतार दे रोड खराब हो रहा है आगे नहीं जाने देंगे यहाँ पर रोक दिया हमारे कोई तो यहाँ से हाँ मैं बारह से आई हूँ और बहुत दूर से आई हूँ यात्रा करने के लिए बाकी हम ऑटो से आए पैर में प्रॉब्लम है उसके बाद भी हमें मजबूरी में यहाँ उतारा ऑटो वालों ने पैसे ले लिए दस कदम पे चलते से उतार दिया अब प्रशासन से निवेदन है हमारा कि इस रोड को सही करवाए बहुत दूर दूर से यात्री आ रहे हैं दर्शन कर, करने के लिए तो इन रोड को सही करवा जा। थोड़ा भी कराया थोड़ा करवाया जाए थोड़ा बढ़िया करवाया जाए ताकि साधन वहाँ तक चला जाए ये निवेदन है आपको क्या दिक्कत हुई बहुत दिक्कत हुई है पैदल जाने में आगे ऑटो तो वाला ટ્રાફિક જાજો હોય એને હિસાબે પબ્લિક થોડી પરેશાન ખાડાને હિસાબે થઈ રહી છે તો એ વિશે આપ શું કેશો આપણે સૌ જાણીએ છીએ કે સમગ્ર જુનાગઢ શહેરમાં ભૂગર્ભ ગટર અને પીવાના પાણીનું પાઇપલાઇનનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે સમગ્ર શહેરમાં પ્રથમ ફેઝની જે કામગીરી હતી એ પૂર્ણ થઈ ગઈ છે બીજા ફેઝની જે ભૂગર્ભરની કામગીરી છે એ હાલ ચાલુમાં છે આ ઉપરાંત દરેક નાગરિકજનોને ઘર એમના ઘર કાંઠે એમને નળનું જોડાણ મળે એ માટે પીવાના પાણીની પાઇપલાઇનનું કામ પણ ચાલુ છે આ ઉપરાંત તોરેન્ટ ગેસની લાઈન નાખવાનું કામ પણ ચાલુ છે આપણે સૌ જાણીએ છીએ કે ભવનાથ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં ભાવિકોનો ઘસારો રહેતો હોય છે ખાસ કરીને ગિરનાર પરિક્રમા અને મહાશિવરાત્રીના મેળા સબંધ ગિરનાર પરિક્રમાને કારણે ભવનાથ વિસ્તારનું કામ છે એ આપણે હાથ પર લીધેલું નહીં આવ આગામી સમયમાં જ્યારે મહાશિવરાત્રિનું મોટું પર્વ આવી રહ્યું છે અને લાખો શ્રદ્ધાળુઓ ત્યાં ભેગા થવાના છે એ પહેલાં આ તમામ કાર્ય ત્યાં પતી જાય ભૂગર્ભ ગટરનું કામ આપણે ત્યાં હાથ વગું મોટાભાગનું કામ પૂર્ણ કરી દીધેલ છે પીવાના પાણીનું પાણીની લાઈન નાખવાનું કામ પણ હાલ ત્યાં ચાલુ છે એમાં પણ મુખ્ય પંપલાઈનનું કામ હાલ પૂર્ણ થવામાં છે હાઉસ હોલ્ડ કનેક્શન આપવાના બાકી છે એ પણ આગામી સમયમાં આપી દેવામાં આવશે ત્યારબાદ આ તમામ કામગીરી પૂર્ણ થયા બાદ તાત્કાલિક ધોરણે રોડો જે નવા મંજૂર થયેલા છે એ તમામ નવા રોડો બનાવી દેવામાં આવશે અને જ્યાં પેચવર્કની જરૂર હશે ત્યાં પેચવર્ક પૂર્ણ તાત્કાલિક કરવામાં આવશે મહાશિવરાત્રી પહેલાં ભવનાથના તમામ વિસ્તારોના જે રોડો છે એ વ્યવસ્થિત મતલબ કરી નાખવામાં આવશે